આજે આપણે બનાવીશું મુંબઈ સ્ટાઈલથી રગડા પેટીસ. રગડા પેટીસમાં જે મીઠી ચટણીનો ઉપયોગ થાય છે અને તેની સાથે જે લીલી તીખી ચટણીનો ઉપયોગ કરવામાં આવે છે, એ બંને ચટણીની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. બહુ સિમ્પલ એવી રેસીપી છે અને બહુ જ ટેસ્ટી બને છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. સૌથી પહેલાં વજનમાં કહું તો 250 ગ્રામ જેટલા મેં અહીં સફેદ વટાણા લીધા છે અને મેં વટાણાને સારી રીતે ધોઈ અને તેને ગરમ પાણીમાં 7થી 8 કલાક સુધી પલાળવા માટે રાખી દીધા હતા. તો તમે જોઈ શકો છો કે વટાણા છે તે સારી રીતે પલળી ગયા છે અને તે ફૂલીને ડબલ પણ થઈ ગયા છે. વટાણાને આપણે ઓછામાં ઓછા 7થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ, એટલે કે આખી રાત સુધી તમારે એને પલળવા માટે રાખવાના છે. તો હવે આ પલાળેલા વટાણાને આપણે કૂક કરી લઈએ, એટલે કે બાફી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક પ્રેશર કુકર લઈશું અને બધા જ વટાણાને તેમાં ટ્રાન્સફર કરી દઈશું. હવે આપણે તેમાં જરૂરત પ્રમાણે પાણી એડ કરી દઈશું, તેથી વટાણા છે તે સારી રીતે બફાઈ જાય. હવે તેમાં અડધી નાની ચમચી જેટલો હળદર પાવડર અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને હાઈ ગેસની ફ્લેમ પર એક વિસલ લગાવીશું અને પછી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 5 વિસલ લગાવીશું. તો જ્યાં સુધી આપણા વટાણા બફાય છે ત્યાં સુધી આપણે આંબલીની ખાટી મીઠી ચટણી તૈયાર કરી લઈએ. તેના માટે બાઉલમાં મેં અડધો કપ જેટલી આંબલી લીધી છે અને આંબલીના મેં બધા જ બિયાને કાઢી નાખ્યા છે અને હવે તેમાં આપણે હલકું એવું ગરમ પાણી એડ કરીશું. ગરમ પાણી આપણે અહીં આંબલીમાં જરૂરત પ્રમાણે એડ કરવાનું છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે ઓછામાં ઓછી 15થી 20 મિનિટ સુધી આંબલીને પલળવા માટે રાખી દઈશું. જો તમારી પાસે સમય હોય તો તમે આંબલીને આવી રીતે 1 કલાક માટે પણ પલાળી શકો છો. હવે બીજા બાઉલમાં 250 ગ્રામ જેટલો આપણે બિયા વગરનો ખજૂર લીધો છે અને તેમાં પણ આપણે જરૂરત પ્રમાણે હુંફાળું ગરમ પાણી એડ કરી દઈશું. હવે ઢાંકણ ઢાંકીને ખજૂરને પણ આપણે ઓછામાં ઓછી 15થી 20 મિનિટ સુધી પલળવા દઈશું. જ્યાં સુધી ખજૂર અને આંબલી પલળે છે ત્યાં સુધી આપણે લીલી ચટણી બનાવી લઈએ. તેના માટે આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં આપણે 1 કપ જેટલી લીલી કોથમીર એડ કરીશું, જેને મેં સારી રીતે ધોઈ અને લીધેલી છે. હવે તેની સાથે અડધો કપ જેટલા આપણે ફુદીનાના પત્તા લઈશું, 2 તીખા લીલા મરચાં અને તેની સાથે આપણે 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 1 ટેબલસ્પૂન જેટલા દાળિયા, 1 ટીસ્પૂન શેકેલો જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન સંચળ, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે અને તેની સાથે 5થી 7 આઈસ ક્યુબ એડ કરીશું. બરફના ટુકડા આવી રીતે એડ કરવાથી જે ચટણીનો રંગ છે તે એકદમ લીલો રહે છે. હવે જરૂરત પ્રમાણે આપણે પાણી એડ કરીશું. અહીં વધારે પડતું આપણે પાણી એડ નથી કરવાનું, માત્ર 1થી 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરવાનું છે. અને હવે તેને ઢાંકણ ઢાંકી અને સારી રીતે તેને પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે લીલી ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. અહીં લીલા મરચાંનો ઉપયોગ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો પણ કરી શકો છો, એટલે કે તમે તીખું જેટલું ખાતા હોય એ પ્રમાણે તમે ઉપયોગ કરી શકો છો. તો લગભગ 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને ખજૂર સારી રીતે પલળી ગયા છે. હવે ખજૂરમાંથી આપણે પાણી કાઢવાનું નથી અને હવે આપણે આમલીને પણ જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે આમલી પણ આપણી સારી રીતે પલળી ગઈ છે અને આમલીમાંથી પણ આપણે પાણી કાઢવાનું નથી. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચાલો હવે આ બંને વસ્તુને આપણે પીસી લઈએ. તો સૌથી પહેલાં આપણે એક મિક્સર જાર લઈશું અને તેમાં આપણે ખજૂરને પાણી સાથે જ એડ કરી દેવાનું છે અને તેની સાથે આમલીને પણ પાણી સાથે જ એડ કરી દેવાનું છે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે ચટણી ફોર્મમાં તેને પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે ખજૂર અને આમલીને મેં સારી રીતે પીસી લીધા છે અને ખજૂરનો અને આમલીનો પલ્પ આપણો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એક બાઉલ લઈશું અને તેના પર એક ગરણી રાખીશું અને ગરણીમાં આપણે આ થોડું થોડું ખજૂર અને આમલીના પલ્પને એડ કરતું જવાનું છે અને તેને સારી રીતે આપણે ગાળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બધો જ પલ્પ મેં સારી રીતે ગાળી લીધો છે અને હવે આમાં જે આમલીના જે રેસા છે તેને આપણે સાઈડમાં રાખી દઈશું અને તેને ફેંકી દેવાના છે, તેનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. તેના માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર એક વાસણ રાખી દઈશું અને ખજૂર અને આમલીનો જે આપણે પલ્પ બનાવીને રાખ્યો હતો તે બધું જ તેમાં એડ કરી દઈશું અને ફરીથી બાઉલમાં આપણે થોડું પાણી એડ કરીશું અને બાઉલમાં જે સાઈડમાં ખજૂર આમલીનો પલ્પ જે ચોંટ્યો હોય તેને પણ કાઢી અને પેનમાં એડ કરી દઈશું. હવે આપણે તેમાં વજનમાં કહું તો 750 ગ્રામ જેટલો ગોળ એડ કરીશું, સ્વાદ અનુસાર મીઠું, 1 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન સૂંઠનો પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને લાસ્ટમાં આપણે 1 લીટર જેટલું પાણી એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ આપણે હાઈપર કરી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. અહીં ગેસની ફ્લેમ આપણે હાઈપર રાખવાની છે અને ચટણીને આપણે કન્ટિન્યુ આવી રીતે હલાવતા જવાનું છે. આ ચટણીને તમે વધારે ક્વોન્ટિટીમાં પણ બનાવી શકો છો અને આ ચટણી તમે ઓછામાં ઓછી ફ્રીઝમાં 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીઝરમાં 4થી 5 મહિના સુધી તમે આને સ્ટોર કરી શકો છો. આ ચટણીને તમે બહુ બધી ચાટની રેસીપીમાં યુઝ કરી શકો છો અને આ ચટણી બનાવવામાં ઓછામાં ઓછી 20થી 25 મિનિટ સુધીનો સમય લાગે છે.
તો અહીં જુઓ, ચટણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ગેસને બંધ કરી લઈએ. જેમ જેમ આ ચટણી ઠંડી થતી જશે તેમ તેમ તે તેની જાતે ઘાટી બનતી જશે. તો તમે જોઈ શકો છો કે કુકર પણ આપણું ઠંડુ થઈ ગયું છે અને વટાણા પણ સારી રીતે બફાઈ ગયા છે. હું તમને એક વટાણાને પ્રેસ કરીને બતાવું તો તમે જુઓ કે વટાણો સારી રીતે બફાઈ ગયો છે કે નહીં. તો વટાણા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ હલકું એવું ગરમ થઈ જાય એટલે તેમાં બાફેલા વટાણાને એડ કરી દઈશું. હવે પોટેટો મેશર લઈશું અને વટાણાને આપણે હલકા હલકા પ્રેસ કરીને મેશ કરી લેવાના છે. અહીં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધા જ વટાણાને આપણે મેશ નથી કરવાના. અમુક અમુક એટલે કે કોક કોક વટાણાના દાણા આમાં રહેવા જોઈએ. હવે તેમાં આપણે જરૂરત પ્રમાણે પાણી એડ કરીશું. અહીં તમને રગડો કેટલો પાતળો જોઈએ છે કે કેટલો ઘાટો જોઈએ છે તે પ્રમાણે તમારે આમાં પાણી એડ કરવાનું છે. તો અહીં જુઓ તમે, રગડામાં કોક કોક દાણા તમને દેખાઈ રહ્યા હશે. ગેસની ફ્લેમ આપણે અત્યારે મીડિયમ પર રાખવાની છે અને કન્ટિન્યુ આ રગડાને હલાવતા જવાનું છે. હવે આપણે તેમાં થોડા મસાલા કરી લઈએ, જેમાં 1 ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર, અડધી ટીસ્પૂન જેટલો જીરાનો પાવડર એડ કરીશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં મીઠું આપણે ઓલરેડી આગળ વટાણા બાફતે સમયે નાખી દીધેલું છે અને જો તમને કદાચ જરૂર પડે મીઠું નાખવાની તો તમે અહીં ટેસ્ટ કરીને પછી વટાણામાં મીઠું એડ કરી લેજો. બધા જ મસાલા મિક્સ થઈ જાય ત્યારે આપણે એમાં 1 ઇંચ જેટલું આદુના ટુકડાના આવી રીતે મેં પાતળી પાતળી સ્લાઇસ કરી દીધી છે, તેને એડ કરી લઈશું. અને તમારે જો તેને છીણીને નાખવું હોય તો તેને તમે છીણીને પણ એડ કરી શકો છો. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે તેને 5થી 7 મિનિટ સુધી આ રગડાને પકવવાનો છે. તો લગભગ 7 મિનિટ થઈ ગઈ છે અને હવે તેના પર આપણે ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈશું અને તેને પણ આપણે સારી રીતે રગડામાં મિક્સ કરી લઈશું. બસ હવે તમે આ સ્ટેજ પર મીઠું ચેક કરી શકો છો. જો તમને ઓછું લાગે તો તમે તેમાં એડ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો કે રગડો આપણો બનીને રેડી થઈ ગયો છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ. રગડો ઠંડો થઈ જશે ત્યારે તે તેની જાતે જ ઘાટો થઈ જશે. હવે આપણે બટેકાની ટિક્કી પણ બનાવી લઈએ. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે કઢાઈ રાખીશું અને તેમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જેટલું જીરું અને 2 ઝીણા સુધારેલા લીલા મરચાં એડ કરી દઈશું અને 5થી 6 બાફેલા મીડિયમ સાઇઝના મેં અહીં બટેકા લીધા છે, તેને હાથની મદદથી આવી રીતે મેશ કરીને એડ કરીશું. અહીં તમે પાઉંભાજીના મેશરથી બટેકાને મેશ કરીને પણ એડ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈએ. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધો ઇંચ જેટલો આદુનો ટુકડો જે મેં છીણીને એડ કર્યો છે અને થોડી ઝીણી સુધારેલી કોથમીર એડ કરી દઈશું અને આ બધા જ મસાલાને આપણે બટેકામાં સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં જુઓ, બટેકાનો મસાલો બનીને આપણો રેડી થઈ ગયો છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને આ બધા જ મસાલાને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈએ. હવે આ બટેકાના મસાલાને આપણે બિલકુલ ઠંડો થવા દઈએ. તો તમે જોઈ શકો છો કે બટેકાનો મસાલો બિલકુલ ઠંડો થઈ ગયો છે. હવે મસાલામાંથી આપણે 1થી 1.5 ચમચી જેટલો મસાલો આપણે હાથમાં લઈશું અને આ મસાલાને બંને હાથેથી આપણે ગોળ રાઉન્ડ જેવો શેપ બનાવી દઈએ અને હલકે હાથેથી આપણે તેને વચ્ચે આવી રીતે પ્રેસ કરી દઈએ. તો અહીં જુઓ, આપણે આલુની આવી રીતે એક ટિક્કી બનાવવાની છે. તો આ રીતે મેં જે ટિક્કી બનાવી છે એવી રીતે બધી જ ટિક્કીને આપણે બનાવીને રેડી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ ટિક્કી બનાવીને રેડી કરી લીધી છે. હવે આપણે તેને સેલો ફ્રાય કરી લઈએ. હવે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખી દઈશું અને તેમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને તેલને આવી રીતે આપણે પૂરા પેનમાં સારી રીતે ફેલાવી દઈશું. હવે એક એક બટેકાની ટિક્કી આપણે પેનમાં રાખીશું અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ પર કરી દઈશું. હવે તેને એક સાઈડ 2થી 3 મિનિટ સુધી આપણે તેને ફ્રાય કરવાની છે. હલકો એવો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ટિક્કીને ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો કે બટેકાની ટિક્કીનો સારો એવો ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે તેને પલટાવી લઈએ. તો આવી જ રીતે આપણે બીજી સાઈડ પણ ગોલ્ડન કલરની આવે ત્યાં સુધી તેને ફ્રાય કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે બંને સાઈડથી બટેકાની ટિક્કીને ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બની છે ને એકદમ પરફેક્ટ બટેકાની આ ટિક્કી. તો ચાલો હવે આપણે રગડા પેટીસની પ્લેટિંગ કરી લઈએ. સૌથી પહેલાં રગડો પ્લેટમાં એડ કરીશું. 1થી 2 આલુની ટિક્કી મૂકી દઈશું. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ટિક્કી ઉપર આપણે ફરીથી થોડો રગડો એડ કરીશું. હવે થોડો ચાટ મસાલો. હવે ખાટી મીઠી આમલીની ચટણી. અહીં આમલીની ચટણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી પણ કરી શકો છો. હવે થોડી લીલી પણ તીખી ચટણી. અહીં તીખી ચટણી પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી પણ કરી શકો છો. ઉપરથી થોડી ઝીણી સુધારેલી ડુંગળી. જો તમે ડુંગળી ન ખાતા હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે ઝીણી સુધારેલી થોડી કોથમીર. હવે ઉપરથી થોડી આપણે ઝીણી સેવ એડ કરી દઈશું. તો બની છે ને એકદમ મુંબઈ સ્ટાઇલ રગડા પેટીસ. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.